Rajkot TRP game zone અગ્નિકાંડ, જેમાં 27 નિર્દોષ લોકોના મોત થયા. આજે ઘટનાને એક મહિનો થઈ ગયો છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે આજે રાજકોટમાં ઘર્ષણ સર્જાયું છે. અટકાયત કરતા કાર્યકર્તાઓ રસ્તા ઉપર સૂઈ ગયા હતા. પોલીસે ટીંગાટોળી કરી કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. બંધ કરાવવા નીકળેલા કાર્યકર્તાની અટકાયત થઈ છે. તો રાજકોટમાં NSUI school college બંધ કરાવવા માટે નીકળ્યું હતું, તે દરમિયાન પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાયા હતા. મયુર, આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, તે અંતર્ગત વિરોધ કરવામાં આવ્યો.
બિલકુલ ભાવિની, આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક મહિનો જે છે તેની માસિક પુણ્યતિથિ હોવાથી કોંગ્રેસ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા અને પીડિતોને ન્યાય મળે તે માટે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સ્વયંભૂ બંધ જે છે તે અનેક વેપારી એસોસિએશન જે છે તેમના દ્વારા પાડવામાં આવ્યું છે. તો શાળા દ્વારા પણ સ્કૂલો જે છે તે 95% જેટલી બંધ કરવામાં આવી છે, પરંતુ 5% જેટલી સ્કૂલો ખુલ્લી હતી. તેમના બંધ કરવા માટે એનએસયુઆઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. ત્યારે કાલાવડ રોડ ઉપર પોલીસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ જે છે તેમની વચ્ચે ઘર્ષણ થયું હોવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા. અને તેમને જ લઈને જ્યારે સ્કૂલો અને દુકાનો જ્યારે બંધ કરવામાં આવી રહી હતી તે સમયે પોલીસ દ્વારા જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ જે છે રોહિતસિંહ રાજપૂત તેમજ નરેન્દ્ર સોલંકીની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે.
આભાર માહિતી માટે.